હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. આ ગલોડી વાળવાની હતી, અડધી તો વાળી નાખી છે. અને જો તમારે વાળવા આવવું હોય તો આવું દાંતરડું લઈને આવી દેજો, 150 રૂપિયા ભરી આપીશ. આપા આપા વાળવાનું હો ખાલી ચાર પાંચ પારી. આપા તો બે બધું મેં એકલા વાળી નાખ્યું હો. પણ આ તો કે છે તમને કીધું ના, એટલે મેં આ તો ગ્રાહક મિત્રોને મેં કીધું જણાવી દઉં કે આ તો ગલોડી વાળવાની આવું દાંતરડું લઈને આવવાનું હો. 150 રૂપિયા રોજ ભરી હોય તો આવી જજો. આટલું તો વાળી નાખ્યું હોય, આવી જવાનું તમ તમારે. બંધ કર ને રોશન. જો તને તારા સંબંધીઓ ઉપર એટલો જ બધો ભરોસો હોય ને તો મારી જોડે એક વખત દુશ્મની કરીને જોજે ખાલી.
મારો વિફરેલો વાઘ આયો.
તારા જ ગામમાં આવીને તારા જ ઘરમાં ગોતી ના મારું ને તો કહેજે લે મારું નામ બંકો ના. ઓકે, આ તો થોડા પૈસાની કમી હતી મારા કલેજા, બાકી આપણે બે ચા પીવા જઈએ ને તો પણ હેલિકોપ્ટર લઈને જઈએ.
હવે વધારે નહીં થઈ ગયું લાગે.
ચાલશે એમ ને.
આ સ્ટાઈલ આલુ ઓની આશિકી વધાર એટીટ્યુડ કન કે.
તો થાળ લાવું કે કોરકો લાવું?
શું કહું લે?
અલ્યા, થાળ લાવી છે. થાળ લાવી એ વિચાર પડે કે થાળ લાવું કે કોરકો લાવું?
પેલા ચદ્દો પહેરવું એ પેન્ટ લાઈન પહેર, પછી થાળ લાવીએ.
એટલે ભલાકા, આ ફોન હે ને, 4G ને 5G net હોય ને તો જ ચાલે.
હા. હા, અને જીવડા, આ સંસાર હે ને, શિવજી હોય ને તો ચાલે. હર હર મહાદેવ.
એટલે ભલાકા, 84 લાખ ફેરા.
હા.
મારું હારું આ ડોગર ઉપાણી થઈ ગઈ હતી તે દાઢીઓ મારા ગામમાં ના મળે ને તે આખરે મારા હગો લાઈન રોપાવી પડી. બોલો, આ અઠવાડિયે આમ તો આવડી આવડી થઈ ગઈ ભાઈ, હગો લાઈન રોપાવી પડી. બોલો, દાઢીઓ દાઢીઓ ના મળે તો હગો લાઈન રોપાઈ ડોગર.
મને ગરબા રમવાનો એટલો શોખ છે, પણ આવડતા નથી, અલગ વાત.
કોડ રે રોમા પીર તોરા ગોટલીએ હો માયા.